પસંદગી અલગ હોય. જેમ કે બધાને પોતપોતાની જો ખેગાજીને થાર ગમી, બલ્લુભાઈને નેક્સોન ગમી, વાઘુબાને વર્ટસ ગમી. ભરતસિંહને વર્ટસ લાયા હતા, પણ એ થોડી ઓછી ગમી, પાછી બદલાઈ ફોર્ચ્યુનર લાયા. બરાબર, હું સ્કોર્પિયો લાવ્યો. તો મફુ કાકાને સ્કોર્પિયો ગમે છે, પણ થોડા ટાઈમ લેવાના છે. હવે ટાઈમ લઈએ ને મુજે કહેવડાવું મફુ કાકા.
આપણે સરપ્રાઈઝ રાખશું. આપણે કહી દઈએ તો ખરેખર બધા.
4-5 મહિનાનો.
દિવાળી લાવો હળો. ના, ના, હજુ ઘણું.
તો હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો આપણે બધા જાણીએ છીએ કે SB Hindustani team અત્યારે ગુજરાતમાં સૌથી ફેમસ થઈ ગઈ છે, પરંતુ આજે ઘણા બધા મારા કોમેડી અંદર વિડીયો આવે છે, મારા કોમેન્ટની અંદર આવે છે કે જ્યારે પણ હું ભરતસિંહે નવી ગાડી લાવી હોય, ફોમતાજી નવી ગાડી લાવે, વાઘુભા નવી ગાડી લાવે કે પછી ખેંગારજી નવી ગાડી લાવે, ત્યારે એમનો ફોટો અપલોડ કરું ત્યારે નીચે બધા લોકોની કોમેન્ટ આવે છે કે મફુ કાકા કેમ નવી ગાડી લાવતા નથી. તો એના વિશે આજે હું ખાસ તમને જણાવીશ કે ખુદ આપણા જે ખુદ મફુકાએ ચોખવટ કરી છે કે એ ગાડી લાવશે કે નહીં. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો મારા વાલીડાઓ, કારણ કે મિત્રો મને ખબર પડે કે કેવા નામવાળા અને કયા કયા ગામથી લોકો વિડીયો જોવે છે અને તમારું નામ અને ગામ તમે કોમેન્ટ લખશો એટલે આવનારા વિડીયો અંદર હું તમારું નામ અને ગામ લઈ લઈશ. તો ખાસ કરીને મફુ કાકાએ કીધું છે કે ટૂંક સમયમાં તે પણ નવી ગાડી લાવશે અને હા મિત્રો એ પણ કઈ ગાડી લાવશે એ પણ તમે જણાવી દીધું છે અને ટૂંક સમયમાં તમને બધાને ખબર પડશે કે ગાડી લાવશે. એવું નથી કે અમને ગાડી નથી લાવી, કારણ કે મિત્રો જેટલા પણ લોકોએ ગાડી લાવવાનું મુખ્ય કારણ એ છે કે ભરતસિંહે એમ કીધેલું કે તમે તમારા મા બાપનું સપનું પૂરું કરી દો, કારણ કે અત્યારે મારી જગતની અંદર જે હું ખોટ અનુભવું છું કે જે હું અનુભવી રહ્યો છું એ મારા માટે ખૂબ જ દુઃખ છે, કારણ કે અત્યારે મારા પિતાજી તો છે પરંતુ મારી માતાશ્રી નથી, જેના કારણે જે મારી માતાશ્રીના સપના હતા એ હું અત્યારે ખૂબ જ દુઃખી છું અને મારું આટલું બધું સુખ જોવા માટે મારી માતાશ્રી નથી અને વાઘુભા પાસે એમની માતા છે તો એમના પિતાશ્રી નથી અને એમના આટલું બધું સુખ તે એમના પિતાશ્રી જોઈ શકતા નથી, એટલે મતલબ કે જોયું નહીં. એટલા માટે સૌથી પહેલાં એમણે નિર્ણય કર્યો કે તમે પોતાના શોખ પૂરા કરી દો, પોતાના નહીં પરંતુ પોતાના મા બાપ જે ઈચ્છે છે એ શોખ બધા પૂરા કરી દો, જેથી કરીને આવનારા સમયની અંદર તમારા મા બાપ પણ સંતોષ પામે. એટલે કે મિત્રો એમના મા બાપ માટે એમના સપના પૂરા કર્યા છે અને મફુ કાકા તો ખુદ એક મોટા યુવાન છે એટલે ટૂંક સમયમાં ગાડી લાવવાના છે. આ એક અપડેટ આપવાની હતી. ખુદ મફુ કાકા શું બોલ્યા છે, ભરતસિંહ શું બોલ્યા છે એ આગળ હું વિડીયો બતાવું છું, વિડીયો તમે જુઓ. બાકી વિડીયોને શેર કરો, વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો અને સાથે સાથે તમારું નામ અને ગામ પણ કોમેન્ટમાં લખતા જાજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમામે તમામ અપડેટ સૌથી પહેલાં આવે છે. સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દો. તો જુઓ આ વિડીયો જે ભરતસિંહ અને મફુ કાકા શું બોલ્યા છે.
પસંદગી અલગ હોય. જેમ કે બધાને પોતપોતાની જો ખેગાજીને થાર ગમી, બલ્લુભાઈને નેક્સોન ગમી, વાઘુબાને વર્ટસ ગમી. ભરતસિંહને વર્ટસ લાયા હતા, પણ એ થોડી ઓછી ગમી, પાછી બદલાઈ ફોર્ચ્યુનર લાયા. બરાબર, હું સ્કોર્પિયો લાવ્યો. તો મફુ કાકાને સ્કોર્પિયો ગમે છે, પણ થોડા ટાઈમ લેવાના છે. હવે ટાઈમ લઈએ ને મુજે કહેવડાવું મફુ કાકા.
આપણે સરપ્રાઈઝ રાખશું. આપણે કહી દઈએ તો ખરેખર બધા.
4-5 મહિનામાં દિવાળી લાવો હળો.
ના, ના, હજુ ઘણું બધું વિચારવું છે. લાવીએ શાંતિથી.
વડીલ છે, થોડું વિચારથી, પણ લાવવાના એ 100%.
હા, લાંબાની છે ફાઇન.
હા.